હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી MS Vision coaching classes of પાલનપુરની અંદર. ચલો, આજે આપણે ચેપ્ટર ભણવાનું છે સંભાવના. ધોરણ 10નું ચેપ્ટર સંભાવના, જે બોર્ડના પેપરમાં 14 માર્ક્સનું પૂછાય છે. એટલે જે વિદ્યાર્થીઓ થોડા વીક છે ભણવામાં, એમના માટે તો આ ચેપ્ટર ખાસ કરવાનું, કે જેને ગણિત ઓછું ફાવે છે એમને તો આ ચેપ્ટર ખાસ કરવાનું. 14 માર્ક્સનું ચેપ્ટર છે. આ છે 14 માર્ક્સનું સંભાવના, 16 માર્ક્સનું આંકડાશાસ્ત્ર. આવા જે ચેપ્ટરો છે ને, વાસ્તવિક સંખ્યાઓ, વર્તુળ અને પ્રમેય, આટલા કરો તો ઇનફ થઈ ગયું. તમે 50 માર્ક્સ જેટલું તો કવર કરી દો છો. તો આ જ રીતનું કરવાની તૈયારી, જેનાથી સારા માર્ક્સ પણ આવે. અને જે છોકરાઓ હોશિયાર છે એમના માટે ખાસ અને ખૂબ ડિટેલમાં વ્યવસ્થિત સમજવાનું છે. તો આપણે હવે શરૂઆત કરીએ છીએ આ ચેપ્ટરની. ચલો, આ પિયર સિમોન લાપ્લાસ, આ બે નામ લખ્યું છે, કોનું નામ છે? કોઈ કહે છે મને? તો પિયર સિમોન લાપ્લાસ એ એવા એક ગણિતશાસ્ત્રી છે કે જેમને સંભાવનાની વ્યાખ્યા કરી, સંભાવનાની સમજૂતી આપી. તો પિયર સિમોન લાપ્લાસ એમને શું કર્યું? સંભાવનાની વ્યાખ્યા આપી. શું આપ્યું? વ્યાખ્યા આપી. એક બીજા પણ છે કે જેમને સંભાવનાનો ખ્યાલ મજબૂત કર્યો અને 24,000 જેટલા પ્રયોગ કર્યા. કેટલા પ્રયોગ કર્યા? 24,000 જેટલા પ્રયોગ કર્યા. કયા છે રે? જેમનું નામ છે કાર્લ પિયર્સન. કાર્લ પિયર્સન નામના ગણિતશાસ્ત્રીએ 24,000 જેટલા સિક્કા પર પ્રયોગ કર્યા. એટલે સિક્કાને 24,000 વખત ઉછાળ્યો અને એ નક્કી કર્યું કે શું સંભાવનાની અંદર જે શક્ય પરિણામ, કુલ પરિણામ આવે છે એ સાચું જ છે. એટલો પ્રયોગ કર્યા. તો 24,000 વખત પ્રયોગ કરનાર સિક્કાનો 24,000 વખત પ્રયોગ કરનાર કર્યો. એ પ્રયોગ કરનાર કાર્લ પિયર્સન. સમજણ પડે છે? ચલો આગળ. હવે સંભાવનાની અંદર સંભાવનાનું ઇંગ્લિશ નામ છે પ્રોબેબિલિટી. તો આપણે સંભાવનાને દર્શાવવી હોય ને તો કઈ રીતે દર્શાવાય? તો સંભાવનાને આ રીતે દર્શાવી શકાય.
સંભાવના પણ કોની? સંભાવનાનું પ્રોબેબિલિટીનું નામ છે પી. અને અહીંયા એની સંભાવના, એ ઘટનાની સંભાવના, કોઈ બી ઘટના હોય ને એ ઘટનાની આપણે આગાહી કરીએ, સંભાવના કરીએ અને સંભાવના બતાવીએ. જે આગાહી કરીએ તે એ સાચી પડે પણ ખરી, ના પણ પડે. જેમ કે આપણે વરસાદની આગાહી ઘણી વખત યુટ્યુબમાં સમાચારમાં બધે આવતા હોય ને કે આજે આ જગ્યાએ વરસાદ આવવાની શક્યતા છે, એટલે શક્યતા બતાવે, એક સંભાવના બતાવે, આવી પણ શકે, ના પણ આવી શકે. એમને એક જાહેરાત કરી, હવે એના બે પરિણામ છે, કાં તો વરસાદ આવશે કાં તો વરસાદ નહીં આવે. આ બે પરિણામમાંથી કોઈ એક પરિણામ શક્ય છે. તો આને શું કહેવાય? સંભાવના. ઘટના એ માટેની સંભાવના બતાવીએ છીએ, તો આને કહેવાય પ્રોબેબિલિટી ઓફ એ. શું કહેવાય? પ્રોબેબિલિટી ઓફ એ, એટલે કે એ ઘટનાની સંભાવના. અને એમ વંચાય કે ઘટના એની સંભાવના. સમજણ પડે? તો ચલો આગળ. હવે એવું કે સંભાવનાનું સૂત્ર લખાવું છે. સંભાવનાનું સૂત્ર તો ઘટના એની સંભાવના તો શું કહેવાય? તો કે કોઈ ઘટનાના કુલ પરિણામ, કોઈ ઘટનાના કુલ પરિણામ અને એ કુલ પરિણામમાંથી કેટલા પરિણામ શક્ય છે, કુલ પરિણામમાંથી કેટલા પરિણામ શક્ય છે તે દર્શાવવાનું છે. એટલે કે શક્ય પરિણામ, કુલ પરિણામમાંથી શક્ય પરિણામ કેટલા છે તે બતાવે છે. તો આપણે આ રીતનું સમજવાનું કે સંભાવનાનું સૂત્ર, તો સંભાવના બરાબર શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. આટલું યાદ રહેશે? તો આગળ હવે તમને કુલ પરિણામ વિશે ચલો કહે છે કે કુલ પરિણામ કોને કહેવાય, તો થોડું સમજાવી દઉં કે આપણે એક આ ઘડો છે, ઘડાની અંદર ત્રણ દડા છે. એક કાળો દડો, બીજો લાલ દડો અને ત્રીજો બ્લુ દડો, વાદળી દડો.
વાદળી દડો. તો હવે મને કહી શકશો કે આના કુલ પરિણામ કેટલા છે? અંદર પરિણામ કેટલા છે કુલ? તો આના કુલ ત્રણ જ પરિણામ છે. તમે ત્રણ વખત ટ્રાય કરશો ને દડો કાઢવાનો, કે આપણે કોઈ બી, ચલો તમને કીધું કે આની અંદરથી લાલ દડો કાઢો, તો પહેલી વખત તમે દડો કાઢો તો વાદળી દડો હાથમાં આવી જાય અને બંધ રાખીને કાઢવાનો, બંધ રાખીને હાથ સીધો નાખવાનો અંદર અને વાદળી દડો કાઢો, તો શું વાદળી દડો હાથમાં આવશે? આવી પણ શકે, ના પણ આવી શકે. વાદળી, કાળો દડો આવી શકે, લાલ દડો આવી શકે. એટલે આ શું કહેવા માંગે છે કે કુલ ત્રણ દડા આવશે, એમાં તીસરો દડો તો વાદળી નીકળશે જ, તીસરો દડો વાદળી નીકળશે. એટલે એના કુલ ત્રણ પરિણામ બનશે. તમારે ત્રણ વખત પ્રયોગ કરવો પડશે, કાઢવાનો પ્રયોગ ત્રણ વખત, ત્યારે એ નીકળશે. તો એની શક્યતા દર્શાવે છે. તો કુલ પરિણામ કેટલા થશે અહીંયા? કુલ પરિણામ ત્રણ, એમાંથી શક્ય પરિણામ કેટલા? એક જ, કારણ કે એક જ વાદળી દડો નીકળશે. કેટલા વાદળી દડા નીકળશે? એક જ, એટલે એક જ શક્ય છે. હમણાં ચલો બે દડા વાદળી લઈ લઈએ તો અહીંયા બે દડા વાદળીના લીધા હોય તો કુલ પરિણામ કેટલા થઈ જાય? ચાર. ચારમાંથી બે દડા એવા નીકળશે જે વાદળી હશે, બે દડા એવા નીકળશે કે જે દડા અંદર વાદળી હશે. સમજણ પડે? ચાર વખત તમે પ્રયોગ કરશો અંદરથી માટલામાંથી દડો બહાર કાઢવાનો, એમાં એક વખત કાળો નીકળશે અથવા એક વખત લાલ નીકળશે અથવા બે વખત વાદળી નીકળશે. તમે ચાર પ્રયોગ કરો, એમાંથી કોઈ વાર એવું પણ બને કે બંને વખત હાથમાં વાદળી દડો જ આવી જાય. એટલે આ એના શું કહેવાય કે શક્ય પરિણામ કહેવાય. તો આપણે ત્રણ દડા ઉપર કરતા હતા, તો આના શક્ય પરિણામ કેટલા? એક. એક જ છે ને કે જેમાં આ નીકળશે. તો હવે આની સંભાવના કેટલી થાય? તો કે સંભાવના બરાબર કુલ પરિણામ ત્રણ અને શક્ય પરિણામ એક, શક્ય પરિણામ એક. તો આ થઈ ગઈ સંભાવના કે ત્રણમાંથી એક જ દડો વાદળી છે કે જે ત્રણ પ્રયોગ કરશો ત્યારે એક વખત પ્રયોગમાં એ રહ્યો એ નીકળશે. કમ્પ્લીટ આટલા સુધી? ચલો આગળ. હવે શું કહેવાય કે સંભાવના, કોઈ શક્ય ઘટના હોય ને, શક્ય ઘટના, આ ફેક્ટ કહેવાય, યાદ રાખી દેવા. શક્ય કોઈ ચોક્કસ, શક્ય એટલે કોઈ ચોક્કસ, ચોક્કસ ઘટનાની સંભાવના એક જ થાય. અશક્ય ઘટનાની સંભાવના 0 થાય. યાદ રાખજો, ચોક્કસ ઘટનાની સંભાવના 1 થાય, અશક્ય ઘટનાની સંભાવના 0 થાય. તો બાકીની જે સંભાવના આવે, જે અશક્ય એટલે કે જે ક્યારેય ન થાય. તમને એમ કહ્યું હોય કે સૂર્ય પશ્ચિમમાં ઉગે છે, શું ક્યારેય સૂર્ય પશ્ચિમમાં ઉગે? ના ઉગે. આપણને ખબર પડે કે આ એકદમ ખોટું છે. તો જે વસ્તુ ખોટી છે એ અશક્ય છે. તો અશક્ય ઘટનાની સંભાવના એટલે 0. તમને એમ કહેવામાં આવે કે સૂર્ય પૂર્વમાં જ ઉગે છે, સૂર્ય પૂર્વમાં ઉગે છે, તો યાદ રાખવાનું સૂર્ય હંમેશા પૂર્વમાં જ ઉગતું હોય, એટલે આપણને ખબર હોય કે આ સંખ્યા, આ જે વાક્ય છે એ પરફેક્ટ સાચું છે. એ ક્યારેય સૂર્ય પશ્ચિમમાં જવાનો નથી, ઉત્તરમાં જવાનો નહીં, દક્ષિણમાં જવાનો નહીં, પૂર્વમાં જ ઉગતો હોવાથી એ ચોક્કસ ઘટના કહેવાય. અને ચોક્કસ ઘટના કહેવાય તો એની સંભાવના 1 હોય. ચલો આગળ હવે તમને કહું કે સંભાવના, કોઈ પણ સંભાવના હોય ને, કોઈ પણ સંભાવના એટલે કે એક ઘટનાની સંભાવના લઈએ આપણે, કોઈ પણ સંભાવનાનું મૂલ્ય એ 0 અને 1ની વચ્ચેનું આવે. કેટલું આવે? 0 અને 1ની વચ્ચેનું. પણ કોઈ સંભાવના હોય ને, સંભાવના એ ક્યારેય ઋણ ના હોય. યાદ રાખજો, સંભાવના ક્યારેય ઋણ હોય નહીં. સંભાવના એ શુદ્ધ અપૂર્ણાંક જ હોય, શુદ્ધ અપૂર્ણાંક જ હોય. સંભાવના ઋણ ન હોય, સંભાવના શુદ્ધ અપૂર્ણાંક જ હોય. સંભાવના કેવી હોય? શુદ્ધ અપૂર્ણાંક જ હોય. હવે તમને કહી દઉં કે 0 કરતા નાની સંખ્યા એટલે ઋણ અને 1 કરતા મોટી એટલે મોટી સંખ્યાઓ, ધન સંખ્યાઓ પણ મોટી સંખ્યાઓ. તો સંભાવના 0 અને 1ની વચ્ચે આવે, 1 કરતા નાની હોય અથવા 1 હોય, 0 કરતા મોટી હોય અથવા 0 હોય, આ સંભાવના બને. સંભાવના ક્યારેય 0 અને 1ની, 0થી નાની ના હોય અને 1થી મોટી ના હોય. સંભાવના ક્યારેય ઋણ ના હોય. કેમ ઋણ ના હોય? કારણ કે 0થી નાની સંખ્યા ઋણ થઈ જાય છે, માટે સંભાવના ઋણ ના હોય. શુદ્ધ પૂર્ણાંક અને અશુદ્ધ પૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંકની અંદર છેદ કેવો હોય? નાનો હોય. જ્યારે અંશ કેવો હોય? મોટો હોય. અંશ મોટો તો અશુદ્ધ અપૂર્ણાંક. અને શુદ્ધ અપૂર્ણાંકની અંદર અંશ નાનો હોય અને છેદ મોટો હોય. અને જેનો અંશ નાનો અને છેદ મોટો એ સંખ્યા કેવી બને? 0 અને 1ની વચ્ચે જ હોય. જેનો અંશ નાનો અને છેદ મોટો એટલે એ અપૂર્ણાંક શુદ્ધ કહેવાય. અને શુદ્ધ અપૂર્ણાંકનું મૂલ્ય 0 અને 1ની વચ્ચે જ હોય. યાદ રાખી દેવાનું, 0 અને 1ની વચ્ચે હોય તો એ શુદ્ધ અપૂર્ણાંક. ખબર પડી કે શુદ્ધ અપૂર્ણાંક જ હોય, અશુદ્ધ અપૂર્ણાંક કેમ ના કહેવાય? સમજણ પડે આટલા સુધી? ચલો તમને આપું કે જે હું લખું છું અહીંયા ઉદાહરણ, એમાંથી કઈ સંભાવના ન બની શકે અને કઈ બની શકે એ મને કહેજો. 5 ભાગ્યા 3 માઇનસ 3 ભાગ્યા 5, 3.5 અને 3 ભાગ્યા 5, આમાંથી કઈ સંભાવના હોઈ શકે? તો આપણને ખબર પડે છે કે સાહેબ આ સંભાવના થઈ શકે. કેમ? કારણ કે એ શુદ્ધ અપૂર્ણાંક છે, શુદ્ધ અપૂર્ણાંક છે. અને શુદ્ધ અપૂર્ણાંક હોય હંમેશા 1 કરતાં નાનો, 0 કરતાં મોટો જ હોય, એટલે એ જવાબ થઈ શકે છે. આ તો 1 કરતાં વધી ગયો હોય અને 1 કરતાં મોટો હોવાથી આ ક્યારેય જવાબ બને નહીં, આ ક્યારેય જવાબ બને નહીં. આ ઋણ હોવાથી જવાબ ના બને અને આ અશુદ્ધ અપૂર્ણાંક હોવાથી, કેવો અપૂર્ણાંક છે આ રહ્યો? એ અશુદ્ધ અપૂર્ણાંક. અને અશુદ્ધ અપૂર્ણાંક હોવાથી આ પણ ક્યારેય જવાબ બની શકે નહીં. સમજણ પડી આટલા સુધી દરેક વિદ્યાર્થીને કમ્પ્લીટ? અશુદ્ધ તો અંશ નાનો, સોરી અંશ મોટો અને છેદ નાનો, અને શુદ્ધ તો અંશ નાનો અને છેદ મોટો. કમ્પ્લીટ આટલા સુધી? ચલો હવે આગળ આવે છે ઘટના. કોઈ બી ઘટના, મૂળભૂત ઘટના, પ્રાથમિક ઘટના, આ ઘટનાઓ. ચલો હવે આપણે આગળ પડીએ. ઘટના, કોઈ પણ ઘટના હોય ને એના બે પ્રકાર હોય, એના બે પ્રકાર હોય. એક આવે પ્રાથમિક ઘટના, પ્રાથમિક ઘટના જેનું નામ બીજું છે મૂળ ઘટના.
જેને કહેવાય મૂળ ઘટના. પ્રાથમિક ઘટના અને એક મૂળ ઘટના, બીજુંનું નામ છે પૂરક ઘટના. કઈ ઘટના? પૂરક ઘટના. સંભાવનાની અંદર બે ઘટનાઓ હોય, એક મૂળભૂત ઘટના એટલે મૂળ ઘટના, અને મૂળભૂત કહો તો પણ ચાલે, મૂળભૂત ઘટના. મૂળભૂત ઘટના એટલે પ્રાથમિક ઘટના અને એક પૂરક ઘટના. એમાં આ મૂળભૂત ઘટના એ મૂળભૂત ઘટના એટલે કે જે મૂળભૂત એટલે મૂળમાં રિયલમાં શક્ય જ છે. સૂર્ય પૂર્વમાં ઉગે એટલે ઉગે, જેનું માત્ર એક જ પરિણામ મળે. તો અહીંયા શું થાય કે જેનું માત્ર એક જ પરિણામ મળે, એક જ પરિણામ મળે, યાદ રહેશે. હવે પૂરક ઘટના, પૂરક ઘટના કોને કહેવાય? તો એના પહેલા તમને એક પૂરક શીખડાવું, પૂરક સમજાવું કે આપણે કોઈ બી ઘટના હે, જેમ કે પ્રોબેબિલિટી ઓફ એ, આ કોઈ ઘટના છે તો એની પૂરક ઘટના દર્શાવે, એનો વિરોધી છે. પૂરક ઘટના એટલે કે જે ઘટના થાય છે, ચલો આજે વરસાદ આવશે, આજે વરસાદ આવશે, હવે એની 80% શક્યતા છે વરસાદ આવવાની, વરસાદ આવવાની શક્યતા 80%, તો 20% શું થયું? વરસાદ આવવાની શક્યતા નથી, તો જે 20% રહ્યા ને એ પૂરક ઘટના કહેવાય. એ શું કહેવાય? પૂરક ઘટના કહેવાય. તો પૂરક ઘટનાને આને ઘટના દર્શાવીએ, સંભાવનાને સંભાવના કહેવાય. અને પૂરક સંભાવના, પૂરક ઘટના, તો પ્રોબેબિલિટી ઓફ એ બાર, અથવા અમુકમાં આ રીતના પણ લખે છે એ ડેશ. એ ડેશ લખો તો પણ ચાલે, બાર લખો તો પણ ચાલે, પણ ચોપડીમાં એ બાર આપ્યું છે એટલે આપણે બાર રાખજો. આ કહેવાય પૂરક ઘટના. શું કહેવાય? પૂરક ઘટના. ઘટના એટલે સંભાવના અને પૂરક સંભાવનાનો સરવાળો, સંભાવના અને પૂરક સંભાવનાનો સરવાળો એક થાય. શું થાય? એક થાય. પ્રાથમિક ઘટનામાં શું આવે? જેનું માત્ર એક જ પરિણામ મળે. જ્યારે પૂરક ઘટનામાં આ બંનેનો સરવાળો એક થાય. હવે તમને કહું, તમને એમ થતું છે કે આ એ બાર છે શું ખબર નહીં પડી, તો હવે તમને એની ડિટેલમાં સમજાવું. ચલો, આપણે એક માટલું દોર્યું હતું પહેલા, જેની અંદર 5 દડા છે. જેની અંદર કેટલા દડા છે? કુલ 5 દડા છે. આની અંદર કુલ 5 દડા છે. હવે 5 દડામાંથી પાંચ દડા છે, એમાંથી વાદળી રંગના ત્રણ દડા છે, વાદળી રંગના ત્રણ દડા છે. તમને એમ કહેવામાં આવે કે તમે યાદચ્છિક રીતે પસંદ કરો અને દડા વાદળી રંગના નીકળે, અથવા ડાયરેક્ટ યાદ રાખો, આની સંભાવના કેટલી થાય? આની સંભાવના કરો ને, એટલે કે શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. સૂત્ર ઉપર લખાયું હતું કે શક્ય પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો કુલ પરિણામ કેટલા છે? એટલે કુલ દડા કેટલા છે? 5. હવે એમાંથી કેટલા દડા વાદળી રંગના છે? ત્રણ. એટલે શું થયું કે વાદળી રંગના દડાની સંભાવના પાંચમાંથી ત્રણ, તો એની પૂરક સંભાવના કેટલી છે? પૂરક સંભાવના એટલે કે શક્ય નથી એ વસ્તુ. તો કે આની અંદર સંભાવના પાંચમાંથી ત્રણ દડા જે વાદળી રંગના છે, ત્રણ દડાની, તો કે પૂરક સંભાવના કેટલી થાય? તો આને પી એ આને સંભાવના કહેવાય. તો આ એની સંભાવના છે, તો એની પૂરક સંભાવના કેટલી થાય? તો પૂરક સંભાવના પાંચમાંથી બે દડા વાદળી રંગના નથી. ખાસ સમજજો, કુલ પાંચ દડા છે, પાંચમાંથી વાદળી રંગના ત્રણ છે, ત્રણ વાદળી રંગના છે, તો સંભાવના વાદળી રંગના દડો આપવાની સંભાવના કેટલી? તો કે પાંચમાંથી ત્રણ. અને વાદળી રંગનો દડો ના આપવાની સંભાવના કેટલી? તો પાંચમાંથી બે દડા એવા હશે જે વાદળી રંગના હશે નહીં. તો આ એને કહેવાય પૂરક સંભાવના. બે પૂરક ઘટનાઓ, એક આવે પ્રાથમિક ઘટના એટલે કે મૂળભૂત ઘટના અને એક આવે પૂરક ઘટના. કમ્પ્લીટ આટલા સુધી. આ બંનેનો સરવાળો કેટલો થાય? એક થાય. હવે એક બીજું પણ એક ઉદાહરણ લઈ લો પૂરક ઘટના માટે. તમારો જન્મદિવસ વિચારો. તમારો જન્મદિવસ 365 દિવસમાંથી કોઈ એક દિવસે આવવાનો હોય, એક જ દિવસે આવવાનો હોય, તો આ એની સંભાવના થાય. આ એની સંભાવના થઈ ગઈ. તો આનાથી અશક્ય ઘટના કઈ છે બીજી? કે તમારો 365માંથી એક દિવસે જ આવવાનો છે. 365માંથી 364 દિવસ તો તમારો જન્મદિવસ આવવાનો નથી. એના 365માંથી માત્ર એક દિવસ રહ્યો, એ દિવસે જ તમારો જન્મદિવસ આવશે. દિવસ એક જ આવે 365 વર્ષ, એટલે કે આખા વર્ષમાંથી માત્ર એક જ દિવસ એવો છે જેમાં તમારો જન્મદિવસ હશે, બાકીના 364માં જન્મદિવસ આવશે નહીં. તો આ એવું કહેવાય કે શક્ય છે અને આ એવું કહેવાય કે શક્ય નથી. આ એટલું કોઈ ખાસ ઇમ્પોર્ટન્ટ નથી, ખાલી સમજાવવા ખાતર સમજાવું છું. બાકી આગળ દાખલા આવશે એટલે તમને પરફેક્ટ ડિટેલ હાથે સમજાય. આ તમને એક યાદ રાખવા માટે છે.
અઠવાડિયામાં ચલો અઠવાડિયાના વાર લઈએ. અઠવાડિયામાં કુલ વાર કેટલા હોય? તો કે સાહેબ, અઠવાડિયાની અંદર વાર હોય 7. સાતમાંથી સોમવાર આવવાની સંભાવના કેટલી? આપણા કુલ 7 વાર હોય, તમે 7 વારમાંથી કોઈ બી જગ્યાએ ટીક કરવાનું છે, 7 વાર ઉપર આંખો બંધ કરીને ટીક કરવાનું છે. એમાં સોમવાર આવવાની સંભાવના કેટલી? એક જ છે ને, કારણ કે અઠવાડિયામાં એક જ સોમવાર આવે, 5 સોમવાર તો આવતા નથી. તો અઠવાડિયામાં એક જ સોમવાર આવતો હોવાથી સોમવાર આવવાની સંભાવના 7માંથી 1. અને સોમવાર ન આવવાની સંભાવના કેટલી? તો કે સોમવાર ન આવવાની સંભાવના 7માંથી 6 સંભાવના એવી છે કે જેમાં સોમવાર આવશે નહીં અને આમાં સોમવાર આવશે. કમ્પ્લીટ આટલા સુધી? ચલો આગળ. હવે દરેક પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો, દરેક પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો 1 થાય. દરેક પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો 1 થાય અને દરેક બે પૂરક ઘટનાનો સરવાળો પણ 1 થાય. બે પૂરક ઘટનાનો સરવાળો પણ 1 થાય. બે પૂરક ઘટના કઈ હતી તમને સમજાઈ હતી ને? પી કૌંસમાં એ વત્તા પી કૌંસમાં એ બાર, એટલે આ સંભાવના છે અને આ શક્ય નથી, એવી સંભાવના શક્ય નથી એવું પરિણામ, આ બંનેનો સરવાળો પણ એક જ થાય. કેટલો થાય? 1. ચલો, આટલા સુધી દરેક વિદ્યાર્થીઓને સમજણ પડી. આ ફક્ત સમજવા ખાતર હતું, દાખલા હવે સ્ટાર્ટ થશે. હજુ તો થિયરી ચાલશે અને હવે તમને થિયરી તરફ લઈ જઈ રહ્યો છું, જેમાં શોર્ટ રીત પણ આપશું. પાસો છે, સિક્કા છે, કેલેન્ડર છે, આ બધું આવશે, જેની અંદર તમને ઊંડાણપૂર્વક સમજાવવામાં આવશે. તો દરેક વિદ્યાર્થી થોડી ઘરે મહેનત કરતા રહેજો.